કેન્દ્ર સરકારે મંગળવારે જણાવ્યું કે Amarnath યાત્રીઓ પર આતંકવાદી હુમલાની યોજના સંબંધી ગુપ્ત જાણકારી છે. ગૃહ રાજ્યમંત્રી કિરણ રિજિજુએ loksabha માં સુનિલ કુમાર સિંહ તથા એટી નાના પાટીલના સવાલોના લેખિત જવાબમાં આ જાણકારી આપી. તેમણે કહ્યું કે Amarnath યાત્રાને નિશાન બનાવવા સંબંધી આતંકવાદીઓની યોજના વિશે ગુપ્તચર એજન્સીઓએ જાણકારી આપી છે તથા કેન્દ્ર તથા રાજ્ય સ્તરે આ જાણકારી પણ આપી દેવામાં આવી છે. રિજિજુએ જણાવ્યું કે ચાલુ વર્ષે જ્યારથી યાત્રા શરૂ થઈ છે, જિલ્લા ગંદરબલથી યાત્રા વાહનો પર પથ્થરમારાની કેટલીક ઘટનાઓની સૂચના મળી રહી છે. આ ઘટનાઓમાં એક યાત્રીના ઘાયલ થયાના તથા 3 વાહનોના કાચ તૂટવાના સમાચાર મળ્યા છે. તેમણે કહ્યું, જમ્મુ કાશ્મીર સરકાર Amarnath તીર્થયાત્રીઓને સુરક્ષા ઉપલબ્ધ કરાવવા માટે પર્યાપ્ત વ્યવસ્થા કરી રહી છે. સુરક્ષા માટે યાત્રાના માર્ગમાં કેન્દ્રીય સશસ્ત્ર બળો તથા જમ્મુ કાશ્મીર પોલીસની 112 કંપનીઓ તૈનાત કરવામાં આવી છે. આ સિવાય શ્રી Amarnath ગુફા બોર્ડને પણ યાત્રીઓની સુરક્ષા માટે ખાસ બંદોબસ્ત કર્યા છે. Bureau report, VTV.